નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં આજે નવસારી જિલ્લાના સરપંચો, કોર્પોરેટરો અને પક્ષના આગેવાનો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં આજે નવસારી જિલ્લાના સરપંચો, કોર્પોરેટરો અને પક્ષના આગેવાનો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. મતદાર યાદીમાં પારદર્શિતા લાવવા સૂચના. બેઠક દરમિયાન પાટીલે એસઆઈઆર એટલે કે મતદાર યાદી સુધારણાની કામગીરી પર ભાર મૂક્યો. તેમણે કાર્યકરો અને સરપંચોને વિનંતી કરી કે મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામ યાદીમાંથી કમી કરવામાં આવે, કોઈપણ જગ્યાએ ડુપ્લિકેટ કે બોગસ નામો હોય તો તેને દૂર કરવામાં આવે, અઢાર વર્ષ પૂર્ણ કરનાર તમામ યુવા મતદારોના નામ યાદીમાં ઉમેરવામાં આવે. તેમણે જણાવ્યું કે ચૂંટણી કમિશન દ્વારા જે કામગીરી થઈ રહી છે તેમાં ભાજપના આગેવાનો પૂરી તાકાતથી સહયોગ કરે, જેથી મતદાર યાદી એકદમ સ્વચ્છ અને સચોટ બને. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં નવસારી અગ્રેસર મહિલા સશક્તિકરણ અંગે વાત કરતા તેમણે ગર્વ સાથે જણાવ્યું કે નવસારી સંસદીય વિસ્તારમાં ચુમ્માળીસ હજારથી વધુ દીકરીઓના સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે. અંતમાં સી આર પાટીલે જણાવ્યું કે સરકારની યોજનાઓનો લાભ સો ટકા લાભાર્થીઓ સુધી પહોંચે અને નવસારી જિલ્લો વિકાસના તમામ માપદંડોમાં દેશમાં પ્રથમ ક્રમે રહે તે અમારો સંકલ્પ છે.
નમસ્કાર. આજે નવસારી જિલ્લાના તમામ સરપંચો, કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો અને તેમની પાસે આજે કદાચ જવાબદારી નહીં હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એવા સૌને આજે અહીં એક સરપંચો સાથે સંવાદ એ કાર્યક્રમ હેઠળ ભેગા કર્યા હતા. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ દ્વારા અમે જે સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી ચાલુ છે, એમાં પૂરી તાકાત સાથે એમાં કામ કરે, મૃત્યુ પામેલા લોકો હોય એનું પણ નામ કમી કરે, કોઈ ડુપ્લિકેટ થઈ ગયું હોય કોઈ જગ્યાએ અજાણતામાં તો એ નામ પણ કમી કરાવે, કોઈ બોગસ નામ ધ્યાનમાં આવે કે જે એવા નામોને પણ કમી કરવા માટે પોતે જાગૃત થાય. જે અઢાર વર્ષ પછી આજે જેમના નામ મતદાર યાદીમાં સમાવેશ કરવા માટે એલિજિબલ થયા છે એવા પણ નામનો ઉમેરો કરે, એ રીતે અમે એને સરની કામગીરીમાં જે કેન્દ્ર સરકાર તરફથી એટલે કે ચૂંટણી કમિશનર તરફથી જે કામ થઈ રહ્યું છે, રાજ્યમાં પણ ચૂંટણી કમિશનરો એ કામ કરી રહ્યા છે, એમાં સહયોગ કરે અને મતદાર યાદી સ્વચ્છતા માટેના અભિયાનમાં મદદ કરે એવી એમને વિનંતી કરી છે.